ફરી એકવાર આપનું સ્વાગત છે JardoshNoJalso યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાતો કરીશું પેરન્ટિંગ, બાળ ઉછેર. અમેરિકામાં બાળકોનો ઉછેર કરવો ખૂબ જ કઠિન છે, ખૂબ જ અઘરું છે. અમેરિકામાં પચાસ ટકા કરતાં વધારે મા બાપ બાળકોનો ઉછેર કરતા ખૂબ જ સ્ટ્રેસ અનુભવે છે, એકલતા અનુભવે છે, લાચારી અનુભવે છે. એકલતા અને ચિંતા અહીંયાના મુખ્ય મુદ્દા છે એવું અમેરિકાના જનરલ સર્જન ડૉક્ટર વિવેક મૂર્તિનું કહેવું છે. બીજા બધા સમવયસ્કોની સરખામણીમાં પચાસ ટકા મા બાપ બાળકોનો ઉછેર કરતા ખૂબ જ ચિંતા અને એકલતા અનુભવે છે. એ કારણે પચાસ ટકા મા બાપને ફિઝિકલ અને મેન્ટલ ઘણા પ્રોબ્લેમ્સ થતા હોય છે. ઉછેર કરવો તે સિગારેટનું વ્યસન છોડવું તેના કરતાં પણ અઘરું છે. બ્લડ પ્રેશરને કાબૂમાં લેવું તેના કરતાં પણ ખૂબ જ અઘરું છે. બાળકોને કારણે મા બાપ તેઓની કેરિયરમાં તેઓને ઘણા વિઘ્નો આવે છે, તેઓ સમય આપી શકતા નથી હોતા. ઘરના કામકાજમાં વ્યસ્ત હોવાથી સમય પણ મળતો હોતો નથી. તેવા સમયે બાળકોનો ઉછેર કરવો તે ખૂબ જ અઘરું છે અને ખૂબ જ વધારે કામ કરવું પડે છે. મગજને કાબૂમાં રાખવું પડે છે, મોટું મકાન લેવું પડે છે, મકાનના હપ્તા ભરવા માટે પણ ખૂબ જ મહેનત કરવી પડે છે. બાળકોના ઉછેર માટે પણ ખૂબ ખર્ચ થાય છે. ડે કેર, બાળકોની સ્કૂલની ફી, રમતગમતની તથા બીજી બધી એક્ટિવિટીઝના ક્લાસીસ માટે પણ સમય કાઢવો પડતો હોય છે અને પૈસાનો ઘણો ખર્ચ કરવો પડતો હોય છે તથા મહેનત પણ ઘણી કરવાની થાય છે. બાળકોને સોશિયલ મીડિયાથી દૂર રાખવા, એના પર અંકુશ લાવવો, એમના સ્ક્રીન ટાઈમને કાબૂમાં રાખવો આજના અમર્યાદિત ઇન્ટરનેટના સમયમાં ખૂબ જ ચિંતા ઉપજાવનારું છે અને મા બાપ લાચાર લાચાર બની જાય છે. મોબાઈલ હાથમાં આપી છુટકારો અનુભવે છે. આ ઉપરાંત ગન કલ્ચર તથા ડ્રગ કલ્ચર પણ મા બાપની ચિંતામાં સતત વધારો કરતું રહે છે. કોમ્પ્યુટરની સોફ્ટવેર કંપનીઓએ મોબાઈલમાં તથા કોમ્પ્યુટરમાં બાળકો માટે તથા સૌને માટે સેફ પ્લેટફોર્મ બનાવવા જોઈએ, જેથી તેઓ બીજે રસ્તે ભટકી જાય નહીં. કંપનીવાળાઓએ પણ પોતાના કર્મચારીઓ માટે મા બાપને સ્પેશિયલ રજા આપવી જોઈએ તથા તેઓને માટે બાળકોના ઉછેરની ટ્રેનિંગનું સેશન પણ એનું પણ આયોજન કરવું જોઈએ. બાળકોને સારી રીતે ઉછેરવા માટે માત્ર મા બાપ જ નહીં, પરંતુ કુટુંબના દરેક સભ્યો, પડોશી તથા મિત્રોની પણ ખૂબ જ જરૂરિયાત રહે છે. જો કુટુંબમાં પ્રેમ, સંપ અને સહકારનું વાતાવરણ રાખીશું અને એડજસ્ટમેન્ટ અને કોમ્પ્રોમાઇઝની જો ભાવના જો હશે તો આ બાળ ઉછેરનો કઠિન સમય પણ એક અનમોલ અને યાદગાર માનવા લાયક લહાવો બની શકે છે. તો મિત્રો, અમેરિકામાં બાળકોનો ઉછેર કરવો ખૂબ જ કઠિન છે. Please like, share and subscribe. JardoshNoJalso.